બ્રેક બાદ આપનું સ્વાગત છે. નોટબંધી મુદ્દે વિપક્ષનો સામનો કરી રહેલા કેન્દ્રને ઘઉં પરની ઇમ્પોર્ટ ડ્યુટી હટાવવાનો નિર્ણય લીધો છે. આ નિર્ણયે વિપક્ષને વધુ એક મુદ્દો આપી દીધો છે.
ઘઉં પકવતા ખેડૂતો માટે કેન્દ્ર સરકારનો આ નિર્ણય મોકાણના સમાચાર લઈને આવ્યો છે. સરકારે એક જ ઝાટકે આયાતી ઘઉં પર લાગતી ડ્યુટી પૂરેપૂરી હટાવી લીધી છે. ગત સપ્ટેમ્બરમાં પચીસ ટકાથી ઘટાડીને દસ ટકા કરી દેવાઈ હતી, ત્યારબાદ હવે પૂરેપૂરી હટાવી દેવાઈ છે. ઘઉં અને ઘઉંના લોટમાં વધતા ભાવ પર અંકુશ મૂકવા માટે આ કાર્યવાહી કરાયાનો તર્ક રજૂ કરાયો છે. સપ્ટેમ્બરમાં ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડા બાદ પાંચ લાખ ટન ઘઉંની આયાત કરાઈ છે. આ આયાત ઓસ્ટ્રેલિયામાંથી કરાઈ છે. હવે લાગી રહ્યું છે કે કારગિલ, લુઈસ ડ્રેફસ અને ગ્લેનકોર જેવા ખાનગી ટ્રેડર્સ મોટા પ્રમાણમાં ભારતીય બજારમાં ઘઉં ઠાલવશે, જેથી ઘઉંના ભાવ વધુ ઘટશે. જો કે આ નિર્ણયથી આમ આદમીને કદાચ સસ્તો લોટ મળશે, પરંતુ પરસેવો સિંચીને ઘઉં પકવતા ખેડૂતોને હવે રોવાનો વારો આવશે. નોટબંધીને કારણે ઘઉંના વાવેતર ટાણે સમસ્યાનો સામનો કરી ચૂક્યા છે. હવે ખેડૂતોનો પાક તૈયાર થશે ત્યારે તેના પૂરતા ભાવ પણ નહીં મળે, કેમ કે બજારમાં સસ્તા ભાવના આયાતી ઘઉં પહેલેથી જ ઠલવાઈ ચૂક્યા હશે. Bureau report, G S T V.
તો મોદી સરકારના નિર્ણયની સૌથી વધુ અસર ઉત્તર પ્રદેશ અને પંજાબ વિધાનસભા ચૂંટણી પર પડી શકે છે.
નોટબંધીની મુશ્કેલીમાં માંડ માંડ વાવેતર કરીને પરવારેલા ખેડૂતની હવે ઊંઘ હરામ થશે. ખાસ કરીને પંજાબ અને ઉત્તર પ્રદેશના ખેડૂતો સૌથી વધુ ભોગ બનશે. દેશમાં ઘઉં ઉત્પાદનમાં ઉત્તર પ્રદેશ પહેલું અને પંજાબ બીજા સ્થાને છે. યુપીમાં છોતેર ટકા તો પંજાબમાં ત્રેસઠ ટકા વસ્તી ખેતી પર નિર્ભર છે. જો કે આ બધા આંકડાઓ વચ્ચે સરકારી આંકડાઓની માયાજાળ પણ મૂંઝવણ ઊભી કરી રહી છે. કેન્દ્રીય કૃષિ મંત્રાલયનું માનીએ તો ઓગસ્ટ બે હજાર સોળમાં દેશભરમાં નવ કરોડ પાંત્રીસ લાખ ટન ઘઉંનું ઉત્પાદન થયું હતું, જે બે હજાર પંદરમાં આઠ કરોડ પાસઠ લાખ ટનથી વધુ હતું. જો કે ઉત્પાદન વધુ હોવા છતાં દેશમાં ઘઉંનો સ્ટોક એક દશકની લઘુત્તમ સપાટીએ છે, જેના કારણે ઘઉંના ભાવમાં વધારો થઈ રહ્યો છે. કેન્દ્રીય ખાદ્ય અને પુરવઠા મંત્રાલયના આંકડા અનુસાર પહેલી સપ્ટેમ્બર બે હજાર સોળ મુજબ ઘઉંના બમ્પર પાક છતાં પાછલા વર્ષ કરતાં પચાસ લાખ ટન ઘઉં ઓછા ખરીદ્યા હતા. હવે સ્થિતિ એ છે કે ટેકાના ભાવ પ્રતિ ક્વિન્ટલ એક હજાર પાંચસો પચીસ રૂપિયા બાદ દિલ્હી અને એનસીઆરમાં ઘઉંની કિંમત ક્વિન્ટલે ત્રેવીસો રૂપિયા પહોંચી ગઈ છે. ઘઉં પર આયાત ડ્યુટી હટાવવાનો નિર્ણય ખેડૂત વિરોધી તો લાગી રહ્યો છે, સાથે જ આંકડાઓની હકીકત સરકારની સામે વિશ્વસનીયતાનું પણ સંકટ ઊભું કરી રહ્યું છે. Bureau report, G S T V.
તો સરકારનો આ નિર્ણયની હવે વિપક્ષ ટીકા કરી રહ્યું છે. પંજાબ અને યુપીની ચૂંટણીમાં આ મુદ્દે ભાજપને ઘેરવાનો તખતો પણ ઘડાયો છે.
હરિયાળી ક્રાંતિના પચાસમા વર્ષે મોદી સરકારે લીધેલા નિર્ણય સામે વિરોધીઓએ અનેક સવાલો ઉઠાવ્યા છે. કેટલાકનું માનવું છે કે સરકાર ખેડૂતોને કહેવા માંગે છે કે તમે ખેતી નહીં કરો તો અમે આયાત કરીને કામ ચલાવી લઈશું. વીતેલા બે વર્ષની સરખામણીમાં આ વખતે ચોમાસું સારું જતા ઘઉંનો પાક સારો થવાની પણ આશા છે. સાથે જ ઉત્તર ભારતમાં ઠંડીએ પણ સારી એવી જમાવટ કરી છે, જેના કારણે ઘઉંના વાવેતરને ફાયદો થઈ શકે છે. હાલ તો બજારમાં ઘઉંના ભાવ ઊંચા છે, પણ જ્યારે બજારમાં ખેડૂતોના ઘઉં આવશે ત્યારે આયાતી ઘઉંની હાજરી પણ હશે, જેથી ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળવાની સંભાવના ઓછી છે. સરકારનો આ નિર્ણય પરિપક્વ ન હોવાનું પણ નિષ્ણાતો માની રહ્યા છે. જો કે યુપીના ખેડૂત નેતા ચૌધરી અજીતસિંહ સરકારને કઠેડામાં ઊભી રાખી રહ્યા છે. એક વેબસાઇટ સાથેની વાતચીતમાં તેમણે સવાલ કર્યો કે રાજ્યસભામાં સરકારે કહ્યું છે કે તેમની પાસે પૂરતા પ્રમાણમાં ઘઉં છે, તો પછી શા માટે આયાત કરવામાં આવી રહ્યા છે? તેમણે જણાવ્યું કે ઘઉં પર આયાત ડ્યુટી હટાવી દીધી છે, તો ખાંડ પર નિકાસ ડ્યુટી વધારી દેવાઈ છે. આમ ખેડૂતોને બેવડો માર પડી રહ્યો છે. યુપીમાં આવી રહેલી વિધાનસભાની ચૂંટણીમાં ખેડૂતોને થયેલા આ અન્યાયનો મુદ્દો સભાઓ ગજવે તો નવાઈ નહીં. Bureau report, G S T V.